નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. આજરોજ ભાવનગર રેન્જ પોલીસ મહાનિરીક્ષક શ્રી ગૌતમ પરમાર સાહેબ તથા પોલીસ અધિક્ષક શ્રી ડોક્ટર હર્ષદ પટેલ સાહેબ નાઓની સૂચના અનુસાર ભાવનગર એસ.ઓ.જી દ્વારા એકત્રીસમી ડિસેમ્બરના અનુસંધાને કાયદો અને વ્યવસ્થાના ભાગરૂપે સ્થાનિક પોલીસ સ્ટેશન ઘોઘા અને પોર્ટ મરીન સાથે સંકલનમાં રહીને રોરો ફેરી સર્વિસ શિપનું સઘન ચેકિંગનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ડોગ સ્ક્વોડ અને બીડીડીએસની ટીમ જોડાયેલ. આ ચેકિંગ દરમિયાન કુલ ઓગણત્રીસ જેટલા કાર અને પંદર જેટલા વાહન ચાલકોનું ચેકિંગ કરવામાં આવ્યું અને સમગ્ર શિપનું ડોગ સ્ક્વોડ અને બીડીડીએસ ટીમ દ્વારા ચેકિંગ કરવામાં આવ્યું. ઉપરાંત પંદર જેટલી લોડિંગ ટ્રકોનું પણ ચેકિંગ કરવામાં આવે. આ સમગ્ર કામગીરી દરમિયાન એસઓજી શાખાના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ડીયુ સોનેસરા તથા કર્મચારીઓ અને સ્થાનિક ઘોઘા પોલીસ સ્ટેશનના પીએસઆઈ શ્રી ગોસ્વામી સાહેબ અને પોર્ટ મરીન પોલીસ સ્ટેશનના પીએસઆઈ શ્રી ચુડાસમા સાહેબ અને તેઓના કર્મચારીઓ જોડાયેલ. Bureau chief Parmar Bhagirathsinh, news seven India, Bhavnagar.